કર્યું છે, જોતા આવે છે.
હલો ભાઈ,
બંધ કરી દઈએ છીએ. જાહેર
એક મિનિટ.
આવ્યો
હા, હવે
ગયો તો તો okay, thank you thank you. તો ઘણું બધું મેં મહેનત કરી અને અત્યારે ડાયરેક્ટ લાઈવ ચાલી દીધું મિત્રો, કારણ કે હવે મોડું થઈ ગયું છે અને આમ અમારું લાઈવમાં મોડું થઈ ગયું છે. હવે આવે છે. ઓકે, ખૂબ ખૂબ આભાર. અને કારણ કે જો આ રોટલા પણ બની ગયા, આગલા આપણે લાઈવ બે કરી હતી એમાં રોટલા પણ અમુક અમારા યુટ્યુબ પરિવાર મિત્રોનું કહેવું હતું કે અવાજ નથી આવતો, તો અમે બે અવાજ છે. તો અહીંયા સંભારો બની રહ્યો છે ગાજરનો અને મરચાનો અને મેથીની ભાજી કરવાના છે જોરદાર. જય માતાજી, જય માતાજી. અને જુવારના રોટલા બની ગયા છે અને ઘઉંની રોટલી બનાવી છે અમારા ભૈયુભાઈ હાટું. તો આ રીતે મિત્રો અમે લાઈવમાં આજે દેશી રસોઈ, ચૂલાની દેશી લાઈવ રસોઈ અમે બનાવી રહ્યા છીએ. તો ઘણું બધું મોડું થઈ ગયું કારણ કે લાઈવ બે વખત કર્યું અને આપણા યુટ્યુબ મિત્રોનો કમ્પ્લેન હતી કે અવાજ નથી આવતો, પણ થોડુંક સેટિંગ ખબર નહીં શું થયું, ફોનને રિસ્ટાર્ટ કર્યો અને પછી આપણે અત્યારે લાઈવમાં જો જોડાણા છે. તો મારા બધા યુટ્યુબ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતા, જય સિયારામ. બધા મારા યુટ્યુબ પરિવારને જય માતા, જય સિયારામ. બધા મજામાં હશો. અને જો ચાંદા મામા સુપર મસ્ત આકાશની વચ્ચે આપણા માથા પર આવી ગયા છે અને હાલમાં અમે લાઈવ કરી રહ્યા છીએ રાજકોટથી. અને મિત્રો મસ્ત સુંદર મજાની રસોઈ, દેશી ચૂલાની રસોઈ બની રહી છે, જેથી જોઈ રહ્યા છો મરચાં અને ગાજરનો સંભારો બની રહ્યો છે. તમે નજીકથી બતાવો તો ખ્યાલ આવે, બાકી બધું તમને લાલ લાલ કેસરી કલરનું દેખાશે. તો જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સુંદર મજાની અગાશી પર આપણે ઘણા દિવસ પછી લાઈવ કરી રહ્યા છીએ અને થોડીક અગવડતાને લીધે આપણે લાઈવ નતા કરી શક્યા, પણ આજે લાઈવ કર્યું છે. તો ઘણા બધા યુટ્યુબ મિત્રો લાઈવમાં આવતા હતા પહેલાં રેગ્યુલર, અને રેગ્યુલર લાઈવ આપણું થયું નહોતું, તો ઘણા બધા મિત્રો હાલ જોડાઈ નથી શક્યા. પણ જે મિત્રો જોડાય એ જરૂરથી કમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે આપણા રેગ્યુલર યુટ્યુબ મિત્રો જોડાય છે કે નહીં. તો આ રીતે મિત્રો આપણે ઘણું લાઈવમાં આજે દેશી રસોઈનું ફરી વખત બનાવી બતાવી રહ્યા છીએ. અને જો અહીંયા સંભારો બની રહ્યો છે, ભાજી બનાવવાના છે. તો લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને અમારી ચેનલ ઓલું ખોલી નાખતું એ ચમ એમ અંદર બંધ થઈ ગયું તારા ફોનમાં સ્ક્રીન એવું છે.
ચાલુ જ છે.
ઓકે, જય માતા, જય સિયારામ.
અમારે રવિભાઈ પણ જોડાણા નથી, કારણ કે એના પણ ખ્યાલ નહીં હોય. ભરતભાઈ નથી જોડાણા, વાસંતીબેન આવ્યા હતા ને જતા રહ્યા, ઓમભાઈ નથી જોડાણા, પૂજાબેન નથી જોડાણા, વસંતભાઈ ભાઈ ભાનુશાલી નથી જોડાણા, પાલીતાણાથી બે મિત્રો નથી જોડાણા, વિપુલભાઈ મેર નથી જોડાણા. કાંઈક એરર આવી ગઈ, ખબર નહીં, હું અવાજ જ નતો આવતો, હવે આવ્યો. અને હવે બધા આવીને વ્યાઈ ગયા, ત્યારે નતા દસ બાર જણા લોકો. આજે મોડું થઈ ગયું, આપણે લાઈવમાં સેટિંગ કરવામાં જ પૂરું થઈ ગયું, અવાજ જ નતા. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો મસ્તીની ઠંડીના લીધે જો તાપ આપણે વ્યા થઈ. હા, મસ્ત અગાશી ઉપર ઠંડી તાપવાની મજા આવે છે. છાણા આવી ગયા છે, કોથળો ભરાઈ ગયો. અને અહીંયા મિત્રો આપણે બકાલું વાયુ છે અગાશી ઉપર, મસ્ત આપણા જ છે. દાદા આવે તો બતાવો.
એ તો આપણે જ છે.
હમ તો દર્શક મિત્રો, હવે ભાજી બનશે સુપર. આમાં ભાજી બનાવવાની છે ને તો શાક વઘારવાનું, જૂનું શાક છે, થોડુંક આપણે વઘારી નીચે ગરમ ગરમ થઈ જાય મસ્ત. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા ભાજી બની રહી છે, સુપર બનાવી છે ભાજી. અને આ થોડુંક જૂનું શાક છે આપણે વઘારી નાખ્યું, કારણ કે જેથી કરીને બગડે નહીં. અને અહીંયા જો મિત્રો જુવારના રોટલા મસ્ત સુંદર મજાના બની રહ્યા છે, બની ગયા છે સોરી. અને અથવા ડાયરેક્ટ એમાં જ નાખી દીધું. વાહ ભાઈ વાહ. તો આવી રીતે મિત્રો શાક બનાવેલું ખૂબ જ સુંદર મજાનું સ્વાદિષ્ટ બનશે, જે તમે જોઈ રહ્યા છો. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા આપણે મસ્ત શાક બની રહ્યું છે. ચાર મિત્રો લાવે છે. વાહ ભાઈ વાહ, ઘણા બધા દિવસ પછી આપણે લાઈવ કર્યું છે ભાઈ. અને આગલા બે લાઈવ કર્યા હતા એમાં અવાજ જ નતો આવતો, અને પછી સેટિંગ ચેન્જ કર્યું, આમ તેમ કર્યું, પણ કઈ હરખું આવ્યું જ નહીં. તો પછી ડાયરેક્ટ લાઈવ કર્યું ને તો આવી ગયું બધું સેટિંગ. જોઈ રહ્યા છો અમારું રંગીલું રાજકોટ, સુંદર મજાનું છેવાડા વિસ્તારનું.
વાહ ભાઈ વાહ, શું સુગંધ આવે! વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ.
રવિભાઈ જોઈન થયા.
એમાં અહીંથી ઉલ્લીને ભાઈ
રવિભાઈ હું જોઈન થયા.
એ નથી, એમના ડિસ્કો કરતો ઘૂમ દઈને ફોન હતો, જો જો કઈ ઓલો ભાઈ કઈ છે કાંક લોસો થયો હોય, દડા દડે લાય જાય.
હાલો, શાક થઈ ગયું હવે.
વાહ ભાઈ વાહ. હવે મિત્રો ભાજી બનશે પાટિયામાં અને ખૂબ જ મજા આવી છે મિત્રો જોવાની અને જાણવાની. મિત્રો પાટિયાનું રસોઈ બનાવે એટલે મને ગામડું યાદ આવી જાય, મારા બાની રસોઈમાં યાદ આવી જાય. તો સુપર મજા આવી છે મિત્રો. પાટિયાની રસોઈ એટલે ઘટે જ નહીં, ઘટશે જ નહીં કાંઈ. લોકો બ્લોગ બનાવે ને ગામડાના રસોઈના, તેમાં કાંઈ બોલે જ નહીં અને જે જે એક્ટિવિટી થતી હોય ને એ બતાવી રાખે. ધારો કે ગામડા હોય તો એમાં પહેલાં શાક બનાવવું હોય તો વાડેમાં જાય, ખેતરમાં જાય, લસણ ઉપાડે, રીંગણા તોડે, મરચું, એટલે આઈને નહીં ગામડામાં એમાં કાંઈ બોલવાનું નહીં.
આપણે ક્યાં જવું?
તો એ લઈ આવે અને ખાંડે, બધો મસાલો બનાવે, એ રીતે કરે, પછી વઘારે, ઓલે રોટલા બનાવે, બોલવાનું કાંઈ નહીં. આડો બ્લોગ બનાવે, મિલિયનમાં વયો જાય.
એ
ઘણા એને મેં જોયા, બોલવાનું કાંઈ નહીં, જે એક્ટિવિટી થતી એ બતાવવાની અને દેશી રીતથી. ધારો કે ગાજરનો સંભારો જાવ તો ગાજર ખેતરમાં જવાનું અને ત્રિકમથી ખોદવાના, ધોવાના, સંભારવાના, તો થોડો એક એક મિનિટનો ટુકડો લઈ લેવાનો અને બિલકુલ દેશી રીતે જ. અને બને ત્યાં સુધી ગામડાનું જે જૂનું મકાન હોય ને એમાં બનાવે મસ્ત. મને એ એક ટ્રાય કરવાનું થયું છે કે આ વખતે જાઓ ને ગામડે તો આપણે વાડીમાં જઈને બસ એ રીતે વાલોળ છે તો વાલોળ લઈ આવવાની, રીંગણા લઈ આવવાના અને લસણનું બધો સામાન લઈ આવવાનો.
પૂછશું, બનાવશું. તો શનિ રવિ જ જાય અસલ. અવાજ આમાં આવે છે?
હમ હવે તું જોતો આવતો હશે, અવાજ આવે છે મિત્રો? એટલે કે બે આગલા લાઈવ કર્યા તેમાં અવાજ નતો આવતો અમારે, તો પછી ખબર પડે કે અવાજ તો આવતો નથી. આવે
હા, છ જણા જ છે આજકાલ.
છે? ઘણા ઓછા છે મિત્રો. અવાજ આવે છે તો વાંધો ને, અવાજ આવતો હોય તો.
હા, આવે. બંધ રાખ્યું, અવાજ તો આવે ને.
Lighting lighting off.
હા, આવે.
આવે. કોણ કોણ ક્યાંથી જોડાના છે જરા અમને કમેન્ટ કરો ને.
હા ભાઈ, જો અમારા ત્યારના મેડમ વાટ જોઈ, કોણ કોણ જે રેગ્યુલર આપણા યુટ્યુબ મિત્રો છે એ જોડાણા છે કે નહીં એ ખ્યાલ નથી આવતો. આમાં લાઇટ બંધ છે? હા, હવે ચાલુ થઈ. જો મિત્રો, આપણે તેલ આમાં નાખી ગયું છે, ભાજી છે, મસાલો છે અને પછી આમાં ભાજી બની જાય છે. પછી આ શાક કરવાનું અત્યારે
ના, એ હવારે હતું.
એટલું જ.
હા
હાલો, હું થોડીક ભાજી ખાઈ લઉં. કોથમીર છે આમાં તો.
હા, મેં નાખી છે.
વાહ ભાઈ વાહ,
તેલ આવે છે? નથી આવ્યું.
એ થોડું કઈ રાય મેથી છે.
પણ તેલ આવે ત્યારે નાખું ને તો હરખું આમ.
તો હાલમાં દર્શક મિત્રો આપણે બનાવી છે ભાજી, મેથીની ભાજી, દેશી ચૂલાની રસોઈમાં ભાજી. હા, જય માતાજી. બધાને એમ હશે કે હવે અવાજ ન આવતો, નથી જોડાવું.
હા,
આ બધા એકવાર આ ખરાબ અસર થઈ જાય ને એટલે પછી ઓછા આવે. ભાઈ એનું કઈ નક્કી નહીં, હવે આપણે જોડાવા હાલો, કારણ કે પાછો ફોટો નહીં મૂક્યો ઉપર, લખ્યું નથી મેં.
હું એક જ છું, ઈ જ છે. ધનિષ્ઠા નીકળી ગઈ છે.
મિત્રો લાઈક કરતા રહેજો, લાઈક કરતા રહેજો. અને હાલમાં લાઈવ ભાજી બની રહી છે. વાહ ભાઈ વાહ. મિત્રો હું થોડોક ફોટાક લેવા ગયો તો હું થોડોક ફોટાક લેવા ગયો તો લાઈવ જે આપણે ભાજી બનાવી રહ્યા છીએ એનો ફોટો લીધો અને હવે પાછા આવી ગયા છીએ લાઈવમાં. આને હલાવવું નહીં પડે કે એવું કાંઈ નહીં, મસ્ત લાગે.
થોડા
વિક્રમભાઈ જાદવભાઈ જોડાણા છે. હા મીરભાઈ, હા મેથીની ભાજી ખાવા આવી જાઓ ભાઈ. વિક્રમભાઈ સ્વાગત છે અમારી ચેનલમાં વાલા. મેથીની ભાજી બનાવી છે અને લાઈવ કર્યું ઘણા દિવસ પછી આજે લાઈવ કર્યું, કારણ કે થોડુંક અગવડતા હતી અને ટાઈમ પણ નહોતો, ટાઈમના અભાવે આ પાટિયામાં બનાવી છે અમે. મોડું મોડું ચાલુ કર્યું ભાઈ. ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર ભાઈ વિક્રમભાઈ. રોટલા બની ગયા છે જુવારના.
સાફી બને.
હા જો શાકે બની ગયું છે.
સંભારો બન્યો છે. અહીંયા જમવું કે નીચે જવું?
જેમ કરવું એમ. આ જમવું થાય છે.
અહીંયા જમી જાય, ઓલાને બોલાય આવો.
હા તો
જો મિત્રો, મસ્ત ચાંદો આકાશમાં તમે જોઈ રહ્યા છો. ખૂબ જ સુંદર મજાનો થોડોક લાઇટ છે. હાલો, લાઇટ બંધ કરી દીધી.
ત્રણ વાર એવું થયું ને એટલે.
ત્રણ વાર આવ્યા ને જ્યાં આવ્યા ને જ્યાં ત્રણ વાર લાઈવ ટેસ્ટિંગ કર્યું, પણ કંઈ હરખું જ ન, અવાજ જ નતો આવતો. આ છેલ્લી વખત કર્યો કાં રસોઈ બની ગઈ. કારણ કે આ લાઈવ હમણાંથી કર્યું હતું ને, કંઈક સેટિંગ ફેરફાર થઈ ગયું ને, ફોન આખો રીસેટ કર્યો તો લાઈવ કર્યો તો અવાજ જ નતો આવતો. અવાજ નહોતો આવતો ભાઈ, સાચી વાત છે ભાઈ, અવાજ નતો આવતો. ત્રણ વખત મેં ટેસ્ટ કર્યું. એટલે હમણાં મતતા રહ્યા ને તે અડધી કલાક એમણાં વહી ગઈ અને રસોઈ બની ગઈ. એટલે એ રીતે આજે તો થયું ભાઈ. તો હાલમાં તો આપણે મેં તમને વોટ્સઅપમાં વોટ્સઅપ મેસેજ કર્યો, અવાજ નથી ભાઈ. વોટ્સઅપમાં ત્યાં હું કેવી રીતે જોઉં વાલા? આ લાઈવ હોય તો લાઈવમાં કરાય ને. વોટ્સઅપમાં અવાજ નહોતો આવતો. હું પછી તો ફોન આખો રિસ્ટાર્ટ કર્યો, પછી ખબર ઓલો હરખો આવ્યો અવાજ. અને કાં અમે રસોઈ બનાવી વળે ધબધબાટે ફાસ. મને એમ થયું કે આજે લાઈવ કરું લાઈવ કરું. દસ પંદર મિનિટ શરૂઆતમાં મેં મસ્ત મસ્ત બોલ્યો કે ભાઈ આજ તો પહેલી વાર ઘણા દિવસ પછી લાઈવ કરું છું, બધાને જય માતા જય સિયારામ કીધું ને હાલચાલ પૂછ્યા ને ચાંદો દેખાડ્યો ને એવું બધું કર્યું ને, અને પછી ખબર પડે કે અવાજ જ નથી આવતો. પછી મેં મારો જ વિડીયો જોયો ને, કાં તો કાંઈ નહીં બડબડ બડબડ થતું. નેટવર્ક પણ ધીમું હતું ભાઈ. નેટવર્કનો થોડો આ પ્રોબ્લેમ સાંજે નવ સાડા નવ સુધી રહેશે, ખબર નહીં શું છે અહીં વાંધો. કારણ કે ઘણી વાર હું વિડીયો અપલોડ કરતો, એડિટિંગ કરતો હોય તો ચડાવવા માટે દસ અગિયાર વાગી જાય, કાં તો ટાઈમ જતો રહે. એટલે એવું ઘણું પ્રોબ્લેમ હતો અને થયો છે. હા તો સારું, હા ખબર પડે કે અવાજ નથી આવતો, નકર તો હું કેટલું બોલી નાખે.
એટલે એવું છે. આજે તો એવો હાદસો થઈ ગયો, બે વાર એવા હાદસા થયા. અવાજ જ ન આવે લાઈવ કરો તો ખબર નહીં, બધું સેટિંગ બધું ઓકે, બધું ઓકે. પછી મને બીક લાગી કે ભાઈ આમાં યુટ્યુબમાં કાંઈ લોસે નથી ચડ્યું ને. એટલે આ રીતે ભાઈ હાદસો થઈ ગયો ને હાલમાં બધું બરાબર છે એવું લાગે છે. ઘણા બધા રેગ્યુલર આપણા યુટ્યુબ મિત્રો આવ્યા જ નહીં આજે. વિક્રમભાઈ આવ્યા, બાકી કેટલા બીજા હતા. દોઢસો દોઢસો બસો બસો માણસો જોતા ભાઈ અઠવાડિયા પહેલા. અત્યારે બાર મિત્રો લાઈવ પર છે. આ બધી વસ્તુ એવી છે કે રેગ્યુલર તમે ટાઈમ ટુ ટાઈમ અપડેટ કરો, લાઈવ કરો કે વિડીયો અપલોડ કરો, તો આ વસ્તુનું આમ ઉપરથી ખ્યાલ આવે કે ભાઈ કોઈ પણ વસ્તુ રેગ્યુલર જાળવવું પડે. તો મિત્રો હવે ભાજી બની ગઈ છે. બની ગઈ ને ભાજી? બસ પાણી ભલે ને મજા આવશે ખાવા પીવાની.
હજી થોડીક વાર ચડવા દે.
એવું હોય તો ચડવા દે થોડેક. તો ઘણું બધું
હવે આપણે જમી લઈ.
હવે આપણે જમી લઈએ ભાઈ. આ આ ત્રણ વિડીયો ભાઈ ત્રણ વાર લાઈવ કર્યું, બે વાર છે અવાજ વગરના છે. એટલે મિત્રો લાઈવ છે બે વાર અવાજ વગરના ટેસ્ટિંગ કરી છે, કોઈને અવાજ આવે છે કે નહીં. અને હાલમાં આપણે અવાજ આવે એવો લાઈવ કરી રહ્યા છીએ. અને શરૂઆતના વિડીયોમાં ઘણી બધી મહેનત કરી હતી, થંબનેલ બનાવવાની, ડિસ્ક્રિપ્શન આ તે. પછી છેલ્લી વાર તો ડાયરેક્ટ લાઈવ કર્યું છે મિત્રો, પછી થંબનેલ કે એવું મારીશું. હા હા હાલો તો મિત્રો આ જો અમારી અગાશી છે અને હું મારું બકાલું તમને બતાવું. મસ્ત મેં બકાલું વાવ્યું, મને શોખ છે. જો આ છે અમારી ભાજી છે, જો કે અત્યારે ઊંઝી ગઈ છે, સૂઈ ગઈ છે. અને આ છે ગુવાર છે, જો કે સિઝન નથી પણ મેં ટ્રાય કર્યું છે. અને આમાં ફરી વખત ભીંડો વાવ્યો છે. અને અહીંયા જો આ ટમેટા આવી ગયા મસ્ત. આ ટમેટા ઠેઠ ઉનાળે વાયા હતા, ચોમાસે થયા, અત્યારે થાય છે. અને અમારી આ રાતની રાણી છે, રાતે સૂઈ ગઈ છે. અને આ છે મિત્રો લસણ, આ લસણ મેં વાવ્યું છે, તો લસણ પણ ઉગી ગયું એટલે સૂઈ ગયું છે લસણ. અને અહીંયા આ જે બીજું છે, અને આ છે એની હારે અમે જે શું કહેવાય સરોઠી, સરોઠી જે મોઢું આવી ગયું તેના માટે કાયમ આવે. અને આ અમારું ટ્રેક્ટર છે ભયુભાઈનું, જે વર્ષો પહેલાં હાંકતા, અત્યારે તો અહીં ખાલી સો માટેનું રહી ગયું છે. તો અગાશી ઉપર મિત્રો આ રીતે અમારું બકાલું વાવ્યું છે. અને આ બાજુ છે મિત્રો મારું ઔષધિ, જે ફુદીના કહેવાય. હું રોજ આના પાંદડા તોડું, જેટલું તોડું એટલું વધારે થયા રાખે અને આમ દૂર બની રહે રસોઈ લાય.
અને અહીંયા છે અમારા તુલસીમાં, જોકે અગાશી ઉપર જે ઓરિજિનલ જે જમીનમાં હોય તો જ આ ફૂલે ફાલે. એક દિવસે પાણી ન મળે એટલે આ મુરઝરાઈ જાય. એ મારો દ્વારકાવાળો ખુશ રાખે વાલા કલેજાને. ભરતભાઈ સ્વાગત છે અમારી લાઈવ ચેનલમાં. ઘણા દિવસ પછી અમે લાઈવ કર્યું છે, તો ઘણા બધા મિત્રો રેગ્યુલર જોડાણા નથી, કારણ કે કોઈ પણ વસ્તુ રેગ્યુલર આપણે કરીએ તો લાઈવ આવે. તો સ્વાગત છે અમારી લાઈવ ચેનલમાં વાલા. તમે પણ લાઈવ હતા એ ટાઈમે, હું પણ લાઈવનું સેટિંગ કરતો હતો, પણ બે વખત અવાજ જ ન આવ્યો ભાઈ ભરતભાઈ. પછી આપણા મિત્રોએ કીધું કે અવાજ નથી આવતો, પાછો રિસ્ટાર્ટ કર્યો. ત્રણમી લાઈક સાથે સ્વાગત છે ભાઈ, ખૂબ ખૂબ આભાર ભરતભાઈ ત્રણ લાઈક કરવા બદલ. ખપ ખપ કરતો આવ્યો હો ત્રણ લાઈક કરતા. ભાઈ આજે તમે અમને માતાજીના દર્શન કરાયા, મને ખૂબ જ મજા આવી, કારણ કે હું આ નજીક છું છતાં પણ હજી સુધી હું જોયો નથી મેલડીમાં, કયા રેહમિયાવાળા મેલડીમાં એ દર્શન કરાયા બેને ખૂબ ખૂબ આભાર. જય હો જય હો વાલા. એટલે મજા આવી ગઈ અને દર્શન પણ ખૂબ જ સારા એવા થયા. મને તો બેઠા બેઠા માતાજીના દર્શન થયા, મેલડીમાંના દર્શન.
સરસ સરસ.
તો જોઈ રહ્યા છે મિત્રો, આપણે પાટિયામાં ભાજી બની ગઈ છે અને હવે જમવાનું ફૂલ તૈયારી છે. અને અમારા ભરતભાઈ તો જમીન કારવીને મસ્ત ઓઢીને અમારું લાઈવ જોતા હોય એવું લાગે છે. મારું મોહાળ છે, વાહ ભાઈ વાહ, તમારું મોહાળ મામાનું ઘર, વાહ ભાઈ વાહ, ખૂબ સારું કહેવાય. તમારા તો માતાજીના દર્શન થતા છે. અમે તો હું જો નથી, નામ બહુ સાંભળ્યું છે માતાજીનું, પણ જો નથી હજી સુધી. અને લાઈવ મેં દર્શન કર્યા, ખૂબ આભાર ભાઈ. અને આ હવે ઢુંગારી રહ્યા છે અમે, જ્યાં આમાં એનો હવન કે એવું કાંઈક કરીએ ને, મસ્ત સુગંધ આવી જાય ભાજીમાં. ભાજી બની ગઈ છે મેથીની અને ભૂખ પણ લાગી ગઈ છે. હાલો ભરતભાઈ, આવું છે બગદાણા જવાનું પ્લાનિંગ ધીમે ધીમે થઈ રહ્યું છે અમારે રવિભાઈને. જો ભગવાન માતાજીની દયા હોય તો વિચાર છે. આ રીતે મિત્રો દેતવા અંદર નાખીને અને પછી ઘી થોડુંક જ નાખી, બહુ નહીં, પછી નહીં, બસ લે રેડી રેડી.
નહીં.
પરમ દિવસે વ્લોગ આવે છે, શું વાત છે ભાઈ? પરમ દિવસે વ્લોગ આવે છે તમારો, વાહ ભાઈ વાહ.
અમારે જો મિત્રો અત્યારે આખો દિવસ કામ કરીએ, અત્યારે ટાઈમ બહુ નથી મળતો, એટલે અમે લાઈવ નથી કરી શકતા. અને તમારે જો ગામડામાં તો એ શાંતિ છે મિત્રો, ટાઈમ મળી જાય. બસ હવે ઉતારી લે, એટલે ઓલાને બોલાવતા હું, એટલે જમવાનું થઈ જાય ચાલુ.
હા, બરાબર.
હાલો હવે મિત્રો આપણે લાઈવ અત્યારે અહીંયા પૂરું કરીએ. તો જો એમાં થયું કાંઈ છે ને ઘી જે હમણાં તો કહું હું.
હાલો, ઉતાર લઉં છું.
હો હાલો હવે એ તાવડે મૂકી દેજે, હું થોડાક મગફળી શેકી નાખું.
હા, ઓકે.
વાટચાર બધું આવી ગયું છે કે લાવવાનું છે?
આ બધું વિચારતા હું ફોન ફોન લઈને જ જતા.
ના ના
આ બધું આવે ના, બાઈક ના થઈ ગયું. બાઈક કા દૂધ લેતી, દૂધ લેતા બચાવ.
છે. આ તરત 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 આમાં કંઈક વાંધો છે યાર.
ખબર નથી મને.
માં મેલડીનો ઇતિહાસ, માલકિયાની મેલડી. હા ભાઈ હા, તો બ્લોગ બનાવતા મેં જોયું હતું તમને લાઈવમાં, તમે બ્લોગ બનાવતા હતા. જરૂરથી દર્શન કરશું માતાજીના, તમારો બ્લોગ જોઈશું.
હા, મસ્ત સુગંધ આવે.
તો ભરતભાઈ હવે ફરી વખત મળીએ લાઈવમાં, અને કાલે જો ટાઈમ હશે તો શ્યોર મળશું.
કાલે કાલે
અને અત્યારે આપણે લાઈવ બંધ કરીએ છીએ, પૂરું કરીએ છીએ, કારણ કે વાળું કરવાની છે. તો જય માતાજી વાલા, જય સિયારામ. ફરી વખત મળીએ નવા બ્લોગમાં, નવા લાઈવ સ્ટ્રીમમાં. બધા મારા યુટ્યુબ મિત્રો જય માતા, જય સિયારામ, હર હર મહાદેવ, ગુડ નાઇટ, શુભરાત્રી.
બધા એને શું રાખે,
શું થયું તને?
બધા એને.